હેલો ફ્રેન્ડ્સ, હું છું નેહા. આજે આપની સમક્ષ લઈને આવી છું ગુજરાતી વ્યાકરણ, જે આવનારી એએમસીની એક્ઝામ માટે કે ગુજરાત સરકારની કોઈ પણ પરીક્ષાની તૈયારી કરતા રહો છો તો તેના માટે ખૂબ ઇમ્પોર્ટન્ટ રહેશે. ઓકે, તો ચાલો શરૂ કરીશું. આજે આપણે શરૂઆત કરીશું સ્વર અને વ્યંજનથી. તો સૌથી પહેલાં સ્વર. ગુજરાતીમાં સ્વર કેટલા હોય છે? નો, નથી ખબર. મૂળ સ્વર 8 અને કુલ 11. ઓકે, સ્વરના બે જ પ્રકાર હોય છે, હ્રસ્વ અને દીર્ઘ. ક્લિયર? સ્વરની વ્યાખ્યા શું હોય છે? તો બોલતી વખતે શબ્દો જ્યારે અટક્યા વગર બહાર નીકળે છે એને સ્વર કહેવાય છે. સાદી ભાષામાં આપણે મૂળાક્ષર જ કહેવાય છે આમ તો, પણ તમે સમજી શકો એના માટે મેં શબ્દનો ઉપયોગ કર્યો છે. મૂળાક્ષર અટક્યા વગર બહાર આવે તેને સ્વર કહેવાય. દરેક સ્વરનું એક યોગ્ય સ્થાન હોય છે, એ પ્રોપર એ જગ્યાએથી જ નીકળતા હોય છે. અ, આ, ક્લિયર? ઈ, ઈ, ઉ, ઉ. તે ઉ, ઉ બોલતી વખતે આપણા હોઠ સંકોચાય છે તો એને ઓષ્ઠ્ય કહે છે. એમ દરેક સ્વર પોતાના યોગ્ય રીતે એનું સ્થાન હોય છે ને એનું નામ હોય છે અને એ પરીક્ષામાં પૂછાતું હોય છે. ઘણી વખત પૂછાય છે કે ત કયા વર્ગમાંથી આવે છે, કયું વ્યંજન કહેવાય છે, દંત્ય વ્યંજન, ત્યારે આપણને નથી આવડતું, એટલા માટે મેં આ શરૂ કર્યું છે. ઓકે, હવે આપણે થોડોક વ્યંજન વિશે લખીશું અને પછી એના પ્રકાર જોઈ લઈશું, ક્યાંથી ક્યાં નીકળે છે. ઓકે, વ્યંજન 34 વ્યંજન હોય છે. ડન. એના પ્રકાર, વ્યંજનના ઘણા બધા પ્રકાર હોય છે. કયા કયા?
વ્યંજનની વ્યાખ્યા લખીએ તો બોલતી વખતે હવા વચ્ચે અટકે છે, વચ્ચે શબ્દો અટકતા હોય છે. એટલે કે શ્વાસ વચ્ચે અટકાવવો પડે છે. વ્યંજનના પ્રકાર કયા કયા છે? મારી સાથે તમે મિત્રો લખતા રહેજો. હું એવું માનું છું કે તમને પીડીએફ કરતાં પણ તમે જ્યારે હાથે લખશો ને, જે હેન્ડ રિટન નોટ્સબુક હોય છે ને, એ બહુ જ બેસ્ટ હોય છે, કારણ કે તમે આની સાથે આ તમે શીખતા પણ હો છો, દિમાગમાં પણ ઉતારતા હો છો, સાથે લખો છો ને જ્યારે તમે ફરીથી રિપીટ કરશો ને વાંચતી વખતે તો તમને યાદ સારું રહેશે. અત્યારે જે પીડીએફનો ક્રેઝ જ ચાલી રહ્યો છે ને, એ તો સદંતર મારા મતે ખોટો છે. બાકી હું હવે થોડાક સમયમાં તમને પીડીએફ પણ અવેલ કરાવી દઈશ. ઓકે, તો સૌથી પહેલાં વ્યંજન. વ્યંજન કેટલા પ્રકારના હોય છે બોલો? ખ્યાલ ખરા કોઈને? યસ, સ્પર્શ વ્યંજન, સ્પર્શ વ્યંજન, ઘોષ વ્યંજન, અઘોષ વ્યંજન, અલ્પપ્રાણ વ્યંજન, મહાપ્રાણ વ્યંજન. ક્લિયર? પછી થડકાર વ્યંજન, અનુનાસિક વ્યંજન, અર્થ વ્યંજન ઘણા બધા છે, પણ આપણે શીખવાના છે આટલા, અને જે મોટા ભાગે આ જ પૂછાતા હોય છે એક્ઝામમાં. ઓકે, થડકાર વ્યંજન તમારે લખવું હોય તો હું લખી કાઢું છું અહીંયા બીજા.
ઓકે, આટલા વ્યંજનના પ્રકારો છે. સ્પર્શ વ્યંજન, ઘોષ વ્યંજન, અઘોષ વ્યંજન, અલ્પપ્રાણ વ્યંજન, મહાપ્રાણ વ્યંજન, થડકાર વ્યંજન, અનુનાસિક વ્યંજન, અર્ધસ્વર વ્યંજન. તો મોટા ભાગે આપણે સ્પર્શ વ્યંજન, ઘોષ વ્યંજન, અઘોષ વ્યંજન પૂછાતું હોય છે અને અલ્પપ્રાણ ને મહાપ્રાણ એટલે કેવા વ્યંજન હોય છે એ પૂછાતું હોય છે. તો આપણે ફટાફટ શીખી લઈશું કે કયો સ્વર ક્યાંથી નીકળે છે અને એને શું કહેવામાં આવે છે, અને વ્યંજન કયો ક્યાંથી નીકળે છે ત્યારે એને શું કહેવામાં આવે છે. Okay, done. તમારે ફોટો લેવો હોય તો લઈ લો છો, એઝ એસએસ લઈ લેજો. ઓકે ફ્રેન્ડ્સ, કરી કાઢું ઇરેઝ. સૌથી પહેલાં આપણે શીખીશું સ્વરનું ઉચ્ચાર મુજબ સ્થાન. સ્વર, ઓકે, એનું સ્થાન.
ને એને શું કહેવાય? સૌથી પહેલું અ, આ ક્યાંથી નીકળે છે? અ અને આ ગળા. એને શું કહીશું આપણે? ગળામાંથી જે નીકળે એ સ્વરને કહેવાશે કંઠ્ય. સેમ ટુ સેમ આ વ્યંજનને પણ લાગુ પડે છે, ઓકે? એટલે ત્યારે હું રિપીટ નહીં કરું. ઈ, ઈ ક્યાંથી નીકળે છે? તાળવું ચોંટે છે બોલતી વખતે, તાળવામાં. એટલે એનું સ્થાન ક્યાં હોય છે? તાળવામાં. એને શું કહીશું? તાળવામાંથી નીકળે તો તાલવ્ય. શું કહેવાય? તાળવામાંથી નીકળે એને તાલવ્ય. પછી ઉ, ઉ હોઠ, તો એને કહીશું આપણે ઓષ્ઠ્ય. પછી એ, એ, ઐ, તો ગળું અને તાળવું, ગળું પ્લસ તાળવું, તો કંઠ તાલવ્ય. રૂ, તો રૂને શું કહેવાય છે? મૂર્ધામાં સ્થાન હોય છે એનું. રૂનું સ્થાન ક્યાં હોય છે? મૂર્ધા. એને મૂર્ધન્ય કહેવાય. મૂર્ધા એટલે બોલતી વખતે જ્યારે આપણે બોલીએ છીએ ને, તો આપણું જીભ મૂર્ધાને સ્પર્શે છે ત્યારે તાળવાનો અને જીભનો બધાનો પ્રયોગ થતો હોય છે. સિમ્પલ. ઓ, ઔ, તો ગળું અને હોઠ. ઓ, ઔ, ગળું અને હોઠ, કંઠસ્થ. શું કહેવાશે? કંઠસ્ય. તો આ એના સ્થાન છે. ઓકે મિત્રો, તો તમે એકવાર લખી લો, એસએસ લઈ લો, પછી હું તમને આગળ શીખવાડું.
પછી હું તમને આના મુજબ શીખવાડીશ, ફક્ત કંઠ્ય, તાલવ્ય, ઓષ્ઠ્ય, કંઠ તાલવ્ય એ રીતે હું લખીશ. ઓકે, લઈ લીધો એસએસ. ઓકે, ચલો હું ઇરેઝ કરું. હવે આપણે વ્યંજનમાં શીખીશું. ઓકે, વ્યંજન. તો સૌથી પહેલા કંઠમાંથી નીકળતા વ્યંજન. થોડુંક નીચે લખી લઉં તો તમને પણ સોરી.
ઓકે, તો જો કંઠમાંથી કયા કયા નીકળે છે? ક કંઠમાંથી કયા નીકળે છે? ક, ખ, ગ, ઘ. તાળવામાંથી ચ, છ, જ, ઝ. મૂર્ધામાંથી ટ, ઠ, ડ, ઢ, ણ. દંત, દંત્ય, તેને દંત્ય કહેવાય. દંતમાંથી નીકળે એને દંત્ય વ્યંજન કહે છે. ઓકે, તો દંત્યમાંથી નીકળે એને ત, થ, દ, ધ, ન. પ, ફ, બ, ભ, મ. હોઠમાંથી નીકળે એટલે. ઓકે, તો આ આપણા વ્યંજન છે. હવે આ જે આ છે ને, હું એક લાઈન બનાવું છું. આ બધા કયા છે? ઘોષ વ્યંજન. જે મેં આવરી લીધા છે બોક્સમાં, એને શું કહેવાય છે? આ બધાને કહેવાશે અલ્પપ્રાણ વ્યંજન. કેવા વ્યંજન? અલ્પપ્રાણ વ્યંજન. બધા અલ્પપ્રાણ વ્યંજન છે. કેવા વ્યંજન છે? અલ્પપ્રાણ વ્યંજન છે. અલ્પપ્રાણ એટલે કેવા? તો જેમાં પ્રાણવાયુ ઓછો વપરાય. ખ બોલીએ તો થોડુંક જોર વધારે લગાવીએ, જ્યારે ક બોલીએ તો ક, એટલે એમાં ઓછા પ્રાણવાયુની જરૂર પડે, એટલે અલ્પપ્રાણ વ્યંજન. અને થોડો ભાર દઈને બોલીએ ત્યારે મહાપ્રાણ વ્યંજન. ઘોષ વ્યંજન પછી શીખીશું, ઘોષ વ્યંજન અને અઘોષ વ્યંજન.
બરાબર છે? તો ઘોષ વ્યંજન કેટલા હોય છે? 21 છે. અને અઘોષ વ્યંજન 13. ઘોષ વ્યંજન એટલે જ્યારે બોલીએ ત્યારે ઉચ્ચાર બાદ ઘેરો અવાજ સંભળાય. કેવો? તો ક, આ એક લખી લેજો ને અહીંયા જ. જરાક અહીંયા સુધારો કરી લેજો. તમારી પાસે જગ્યા હશે તો તમે એ રીતના લખી લેજો. મારી પાસે અહીંયા જગ્યાનો અભાવ છે એટલે હું ઉપરનું ઇરેઝ કરીને તમને બતાવું છું. આ ઘોષ છે અને આ અઘોષ છે. ક્લિયર? તો બધા અઘોષ વ્યંજન છે અને આ ઘોષ વ્યંજન. કેટલા હોય છે ઘોષ વ્યંજન? ઘોષ વ્યંજન કેટલા હોય છે? 21. અને અઘોષ વ્યંજન 11. અરે સોરી સોરી, ઓકે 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 છે, અહીંયા 13 આવશે. ઓકે, તમારે એસએસ લેવાનો હોય તો લઈ લેજો. ઓકે, લઈ લીધો એસએસ મિત્રો. તો તમારું આ વસ્તુ ક્લિયર થઈ ગઈ. બેઝ જે મૂળ ગુજરાતી છે. ઓકે, ઇરેઝ કરી દઉં. તમને ખબર છે ભાષાના કેટલા અંગ હોય છે? ચલો હું લખી જ કાઢું છું, કદાચ ખ્યાલ હોય કે ના હોય લખી કાઢજો તમે પણ.
ધ્વનિ સૌથી નાનો, પછી એનું રૂપ હોય છે, રૂપ. ત્રીજું પદ અને ચોથું વાક્ય. આ ભાષાના ચાર રંગો હોય છે. હવે આપણે જોડે જોડે સંજ્ઞા પણ શીખી લઈશું. ઓકે, સાદી ભાષામાં આપણે સંજ્ઞા કોને કહીશું? બોલો. સંજ્ઞા એટલે નામ. શું કહેવાય? સંજ્ઞા એટલે? સંજ્ઞા એટલે નામ. કેવા કેવા હોય છે? આ તમને આવડે એવું છે એટલે હું બહુ ડીપમાં નહીં જાઉં, સામાન્ય તમને ઉપર ઉપરથી સમજાવી દઈશ. ઓકે, વ્યક્તિવાચક, પછી જાતિવાચક, પછી સમૂહવાચક, પછી દ્રવ્યવાચક, દ્રવ્યવાચક. અને કઈ બાકી રહી ગઈ દોસ્તો? ભાવવાચક, ભાવવાચક. તો બધા શું છે? સંજ્ઞાના પ્રકાર છે. એને દરેક તો હું ઉપર છેલ્લો તમને ખ્યાલ આપી દઉં કે વ્યક્તિવાચક, વ્યક્તિ કે પદાર્થને ઓળખવા માટે વપરાતી સંજ્ઞા એટલે વ્યક્તિવાચક. ક્લિયર? શું કહીશું આપણે? કોઈ પણ વ્યક્તિનું નામ કે કંઈ પણ હોય એને ઓળખવા માટે, જગ્યાનું નામ હોય, મહિનાનું નામ હોય, એ બધું જ વ્યક્તિમાં આવી જાય છે. જેમ કે નામ લખીશું આપણે. ઓકે, આ થઈ ગયું વ્યક્તિવાચક. પછી એમાં પર્વત પણ આવી શકે છે, ફૂલોના નામ આવી શકે છે. ક્લિયર? પછી જાતિ, તો પુરુષ, સ્ત્રી, પર્વત, નદી, છોડ વગેરે. ક્લિયર? સમૂહ, સમૂહમાં રાજ્ય, જિલ્લો, બોલો બોલો, તાલુકો, દ્રવ્ય. દ્રવ્યમાં શું આવી શકે? ખાંડ, ઘી, દૂધ વગેરે. અને ભાવ એટલે માણસની લાગણીઓ. આ બધું શું આવે છે? સંજ્ઞામાં એનો સમાવેશ થાય છે. ક્લિયર? હવે તમારે આના વિશે કોઈ ડાઉટ હોય તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ જરૂરથી કરજો, જેથી હું તમારો ડાઉટ